સુરત જીલ્લાના બારડોલીના જે.પી નગરના એક મકાનમાં લાગી આગ. જેપી નગરના ચાલીસ નંબરના મકાનમાં લાગી અચાનક આગ. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું અનુમાન. બારડોલી ફાયરને જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે. બારડોલી ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. જેપી નગરના ચાલીસ નંબરનું મકાન રહેણાંક વિસ્તારમાં મેડિકલના ગોડાઉન માટે આપ્યું હતું ભાડે. વીજ કંપનીએ આગ લાગતા વીજ પુરવઠો કર્યો બંધ. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
જી, નામ અને હોદ્દો.
R R Soni, Bardoli fire brigade station officer.
શું ઘટના બની છે, શું કહેશો?
આ જેપી નગરમાં ચાલીસ નંબરના ઘરમાં ફાયર થઈ છે એવો કોલ મળેલો હતો અમને સાત વાગે. તાત્કાલિક અમારી ગાડી આવીને આગ ઓલવવાની કામગીરી ચાલુ કરેલી.
ઘરમાં શું મૂક્યું હતું? ગોડાઉન તરીકે માહિતી હોય તો શું કહેશો?
એ તાત્કાલિક ધોરણે તપાસ કરતા મેડિકલનું ગોડાઉન હોય એવું જણાઈ આવે છે.
કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એ હવે આગળ તપાસ કરીને જોઈએ.
આગ લાગવાનું કોઈ કારણ, પ્રાથમિક જાણવા મળ્યું?
લગભગ શોર્ટ સર્કિટ લાગે છે. પછી વધારે તપાસ કરીને આગળ જણાવીશું.
તો ત્યાં કેટલી ગાડી કામમાં લાગી?
અત્યારે બે બારડોલીની બે ગાડી, એક મિની ફાયર ટેન્ડર ને એક મોટું ટેન્ડર કામગીરી કરી રહી છે.
કોઈ જાનહાનિના સવાલ?
કોઈ જાનહાની કોઈ નથી અત્યારે સુધી.
Prashant Patel, A B forty eight News, Bardoli.